ખેડૂત મિત્રો, આજે 31 ડિસેમ્બર 2024ના વર્ષનો છેલ્લો દિવસ. ઘણા બધા ખેડૂત મિત્રોને એવું હતું કે કદાચ ડિસેમ્બરમાં કપાસના ભાવ વધશે, પરંતુ કપાસના ભાવમાં જોઈએ તેટલી રિકવરી ડિસેમ્બર મહિનો પૂરો થવા આવ્યો હોવા છતાં પણ જોવા નથી મળી. ડિસેમ્બરમાં ઘણા બધા દેશોમાં નાતાલનું મિની વેકેશન જેવો માહોલ હોય છે. આપણે આશા રાખી કે કદાચ જાન્યુઆરીમાં આયાત નિકાસના કામકાજમાં નોંધપાત્ર કેવા વધારા જોવા મળે છે તેના ઉપર કપાસ બજારનો આધાર રાખશે. પરંતુ ખેડૂત મિત્રો, જાન્યુઆરી મહિનામાં પણ કહેવાય ને કે લુનાર ફેસ્ટિવલ ચાલતું હોય છે. ચીનમાં ખાસ કરીને લુનાર ફેસ્ટિવલનું ઘણું બધું મહત્ત્વ છે, એટલે આપણને ખબર જ છે કે ચીનમાં આયાત નિકાસના કામકાજમાં લુનાર ફેસ્ટિવલની રજાઓને કારણે કદાચ કપાસ બજાર ઉપર મોટા પાયે ટ્રેડિંગ ન થાય તો કેવી અસરો રહે છે તેનો આપણને જેમ જેમ સમય વીતતો જશે તેમ તેમ ખ્યાલ આવતો જશે. લુનાર ફેસ્ટિવલને કારણે જાન્યુઆરી મહિનામાં પણ ચીનમાં મિની વેકેશન જેવો માહોલ હોય છે, પરંતુ ફેબ્રુઆરીથી મોટે ભાગે મોટાભાગના દેશોમાં રાબેતા મુજબના કામકાજો છે તે શરૂ થઈ જતા હોય છે. જોકે જાન્યુઆરી મહિનામાં પણ કામકાજો થતા હોય છે, પરંતુ ચીનમાં લુનાર ફેસ્ટિવલને કારણે કદાચ રજાઓનો માહોલ હોવાથી વધારે પ્રમાણમાં કપાસ ઉપર આયાત નિકાસના કામકાજો છે તે કદાચ ઓછા બનતા હોય, આને કારણે પણ કપાસ બજારમાં હળવું દબાણ જોવા મળી શકે છે. ફેબ્રુઆરી મહિનામાં ખેડૂત મિત્રો, આપણને મોટાભાગના કપાસ બજારના વર્તારા છે તે દેખાઈ જશે કે વધશે કે ઘટશે, કારણ કે અત્યારે આવકોનું પ્રેશર થોડું ઘણું વધારે માત્રામાં જોવા મળી રહ્યું છે. પરંતુ જેમ સમય વીતતો જશે તેમ તેમ કપાસોની આવકોનું જે પ્રેશર છે તે પણ ઘટતું જશે અને કપાસ બજારમાં ખાસ કરીને ન્યૂયોર્ક Cotton વાયદો, આપણી રૂની ગાંસડી, કપાસિયા ખોળ હાજર બજારમાં કેવા સેન્ટિમેન્ટ ભાગ ભજવે છે તેના ઉપર પણ કપાસ બજાર ચાલશે. ટૂંકમાં આજની તારીખે ઘણા બધા ખેડૂત મિત્રો કોમેન્ટ કરે છે કે અમારા વિસ્તારમાં 1350, 1400, અમુક વિસ્તારોમાં 1500 આવા ભાવ છે તે 20 કિલોના ઊંચામાં ઊંચા ગામડે બેઠા બોલાઈ રહ્યા છે. ઘણા બધા ખેડૂત મિત્રો કહે છે કે પરાશરભાઈ, તમારે શું કરવું છે, નીકળવું છે કે રાખવો છે? ખેડૂત મિત્રો, હાલ પૂરતું કપાસ વેચવાની કોઈ પણ પ્રકારની ગણતરી કે આયોજન નથી. તમે ખુદ જોઈ શકો છો કે અત્યારે આવી રીતે થડી કરીને કપાસ છે તે ગોડાઉનમાં પેક કરી દીધો છે. જેમ જેમ બજાર કેવી રિકવરી પ્રાપ્ત કરે છે અને સારી બજાર થઈ જાય તો નીકળી જવું છે. એવું નથી કે અત્યારે નીકળવું જ નથી. જો મોટો જમ્પ આવી જાય કપાસના ભાવમાં તો નીકળી જવું છે. અત્યારે તમારે શું કરવું તેનો નિર્ણય તમારા આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારે લેવો જોઈએ. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર ખેડૂત મિત્રો.